નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV News Gujarati. ખબર ગુજરાતમાં સૌથી પહેલા વાત કરીએ વડોદરાની, તો વડોદરાના માંજલપુર વિસ્તારમાંથી હૃદય વિદારી ઘટના સામે આવી રહી છે, જ્યાં વ્યાજખોરોએ એક વિધવા મહિલા અને પુત્રને ત્રાસ આપી ઘરમાં પૂરવાનું અમાનવીય કૃત્ય કર્યું હતું. ત્યાં બજાણિયાઓએ કેટલાક મહિના પહેલા નરેન્દ્ર દાવા અને તેની માતા શારદા પાસેથી એક પોઈન્ટ ચાલીસ લાખ વ્યાજે લીધા હતા. નાણાં પરત આપ્યા છતાં વ્યાજખોર ડુઓ સતત વધુ નાણાંની માંગ કરતા રહ્યા. જ્યારે રમીલાબેન વધુ પૈસા આપી શક્યા નહીં ત્યારે તેમના માનસિક અસ્વસ્થ પુત્રને ત્રણ મહિનાથી ઘરમાં પુરાઈ રાખવામાં આવ્યો હતો. ઘરને તાળું મારી દેવામાં આવ્યું અને રમીલાબેન ઘરની બહાર રહીને લોકોને ખાવાનું માંગીને પુત્રને ખવડાવતા હતા. ઘટનાની જાણ થતાં સામાજિક કાર્યકરે તાત્કાલિક પોલીસને માહિતી આપી હતી અને પોલીસે તાળું તોડીને પુત્રને છોડાવ્યો અને વ્યાજખોર નરેન્દ્ર અને તેની માતા શારદાની ધરપકડ કરી ગુનો નોંધ્યો છે. આ મામલો પોલીસ અને સમાજ બંને માટે ચેતવણીરૂપ છે કે વ્યાજખોરી હવે માનવતા વિરુદ્ધના કૃત્યો સુધી પહોંચી રહી છે.
નામ કીધું.
રમીલાબેન ભૈલાલભાઈ બજાણિયા.
રમીલાબેન, શું થયું તમારી સાથે? કેવો અત્યાચાર?
એને એ છોકરો ને એની મમ્મી આવીને મને ચપ્પલે ચપ્પલે મારી જાય છે. જ્યારે પૈસા લેવા આવે ને થોડું બે દિવસ મોડું થયું હોય ને તો એ માર મારે જ, તને મારી નાખીશ, તારા છોકરાને મારી નાખીશ, એવું કહીને ધમકી આલી આલીને જાય છે મને. તેવું અમે વીસ તારીખ પચીસ તારીખ સુધી એમને વ્યાજ આપીએ, દસ હજાર વ્યાજ આલું, ત્રણ હજાર વ્યાજ આલું, ત્રણ હજાર ત્રણસો રૂપિયા વ્યાજ આલું, તો બી અમને ધમકી આલીને માર માર કરવા આવે છે અમને.
અત્યાર સુધી કેટલા પૈસા વ્યાજે લીધા અને કેટલા ચૂકવ્યા તમે હાલ?
એક લાખ ને ચાલીસ હજાર રૂપિયા ચૂકવે એમને વ્યાજ.
તમે કેટલા લીધા હતા પૈસા એમની જોડેથી, છોકરા જોડે?
એમની જોડેથી પહેલાં છે તે વીસ લીધા, પછી છોકરીનું લગ્ન આવી ત્યારે પચાસ લીધા, પછી મારા છોકરાનું વર્ષે આવી ત્યારે ત્રીસ હજાર લીધા.
બરાબર. તો તમારા છોકરાને કેદ કરી દીધો?
હા, ત્રણ મહિનાથી કેદ કરી મૂકેલો છે.
હમ. પછી?
મેં એમને કહ્યું કે ચાવી મને આપો, હું તમને વ્યાજ ભરું છું, તો મને ચાવી આલો તો મારા છોકરાને ઘરમાંથી બહાર કાઢું, ખાવા બાવા આલું, મારા છોકરાને કંઈ થઈ જશે તો તમારે ઉપાધિ થશે ને અમારે બી ઉપાધિ થઈ જશે, એવું બી કહે કે કરું, પણ એમણે માન્યું જ નહીં. હવે આજે લાવી આલું ચાલી, કાલે લાવી આપું, એમ કહીને ત્રણ મહિના કાઢી નાખ્યા, મને એક વાર ચાવી નહીં આપી એમણે.
હમ.
આજ રોજ માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી અ, નામે રમીલાબેન વાઇફ ઓફ ભાઈલાલભાઈ ખોડાભાઈ બજાણિયા, જેઓ બજાણિયાવાસ તુલસીધામ ચાર રસ્તા પાસે માંજલપુર ખાતે રહે છે, એમણે અ, પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આપેલી છે, અ, જેમાં અ, આરોપીઓ છે શારદાબેન દાવા અને નરેન્દ્ર કૃષ્ણકુમાર દાવા, જે બંને સોમનાથનગર તરસાલી ખાતે રહે છે. અ, ફરિયાદની રજૂઆત મુજબ ફરિયાદીએ આરોપીઓ પાસેથી અ, પહેલા સિત્તેર હજાર અને ત્યારબાદ ત્રીસ હજાર અને એમ કુલ અત્યાર સુધી એક લાખ ચાલીસ હજાર રૂપિયા વ્યાજે લીધેલા હતા. આરોપી જે છે પોતે વ્યાજનો ધંધો કરે છે અને વ્યાજનું લાયસન્સ ધરાવે છે. અ, આમાંથી અમુક પૈસા એમણે પરત આપેલા, પણ તેમ છતાં જે આરોપીઓ છે એ એમની પાસેથી સતત વ્યાજની અ, ઉઘરાણી કરતા રહેતા અને અ, તારીખ ચૌદ સાતના રોજ રાતના નવેક વાગે નરેન્દ્ર દાવા ફરિયાદીના ઘરે આવીને તેમના દીકરાને માર મારવાની ધમકી આપીને જતો રહ્યો અને ત્યારબાદ એના ઘરમાં ફરિયાદીનો જે જે માનસિક રીતે દિવ્યાંગ દીકરો છે એને ઘરમાં પૂરીને બહાર તાળું મારી દીધું. તો આ મુજબની ફરિયાદ.
તમારું નામ કીધું.
રમીલાબેન ભૈલાલભાઈ.